અમદાવાદના વેજલપુરમાં વધુ એક વખત બાળકોની જીવના જોખમે મુસાફરીનો વીડિયો વાયરલ થયો છે. સ્કૂલ રિક્ષામાં ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડી દેવામાં આવ્યા. રિક્ષા ચાલકે બાળકોના જીવ જોખમમાં મૂક્યા. બાળકોની જીવના જોખમે મુસાફરીનો વીડિયો વાયરલ થતા ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠે છે. વિડીયોમાં બાળકો રિક્ષાની બહાર લટકીને મુસાફરી કરતા દેખાઈ રહ્યા છે તો ડ્રાઈવરની સીટ પર પણ એક સાથે ચાર ચાર બાળકોને બેસાડવામાં આવ્યા છે. જીજે સત્યાવીસ ટીએ એકવીસ ચુમ્માલીસ નંબરના રિક્ષા ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. પોતાના સ્વાર્થ માટે નાના નાના ભૂલકાઓના જીવ તે જોખમમાં મૂકી રહ્યો છે. એની સામે ક્યારે એક્શન લેવાશે તે સૌથી મોટો સવાલ છે. અનેક વાર આવી જોખમી મુસાફરીના વીડિયો સામે આવતા હોય છે. વધુ એક વીડિયો સામે આવ્યો છે કે તમે આ જોઈ શકો છો કેવી રીતના બાળકો લટકીને આ રિક્ષા પર બેસવા માટે મજબૂર થયા છે. સંવાદદાતા બળદેવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બળદેવ, વધુ એક વાર એક એવો વીડિયો સામે આવ્યો છે જેમાં આપણે જોઈ શકીએ છીએ કે નાના બાળકોના જીવ જોખમમાં મૂકીને એમને મુસાફરી કરવામાં આવી રહી છે. શું વધુ વિગતો?
જી કશિશ, આ જે વીડિયો છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે વેજલપુર વિસ્તારનો છે. જે રિક્ષા ચાલક છે તે ડ્રાઈવર સીટ ઉપર ચાર નાના બાળકો જે ભૂલકાઓ હોય છે તેને બેસાડ્યા છે. રિક્ષામાં જે આપ જોઈ શકો છો ઘેટા બકરાની જેમ જે બાળકો છે તેને ભરવામાં આવ્યા છે. તેને લઈને હાઈકોર્ટમાં પણ ટકોર કરવામાં આવી હતી, સાથે જ પોલીસ પણ એક્શનમાં આવી હતી, તેમને જે કાર્યવાહી કરી હતી. પણ જે કાર્યવાહીના સાહીઠ દિવસ થયા છે ત્યારબાદ જે રિક્ષા ચાલકો છે, જે સ્કૂલ વાન ચાલકો છે તે નિયમો પાળતા નથી, તે નિયમો બેફામ રીતે તોડી રહ્યા છે. બાળકોના નાના ભૂલકાઓના જીવ છે તે જોખમમાં નાખી રહ્યા છે. તેવો જ એક વીડિયો છે જે આજે જે વેજલપુર વિસ્તારનો છે, જેમાં જે નાના ભૂલકાઓ છે તેને જે ભરવામાં આવ્યા છે, જીવના જોખમે જે બાળકોને છે તે લઈ જવામાં આવ્યા છે. જે વાલીઓ હોય છે તેમને ખ્યાલ નથી હોતો કે તેમના જે બાળકો છે, જે ભૂલકાઓ છે તે કેવી રીતે જતા હોય, કઈ પરિસ્થિતિમાં જતા હોય છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો તેના જવાબદાર કોણ તે પણ તેમને ખ્યાલ નથી હોતા. અને જે જે સ્કૂલ વાન ચાલકો છે તે બેફામ રીતે છે તે વાહન ચલાવતા હોય છે અને પોતાનો તો જીવ જોખમમાં નાખે છે, પણ બાળકોનો જે જીવ છે તે હાલ જોખમમાં નાખતા હોય તેવા જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. જી.
આભાર બળદેવ સમગ્ર વિગતો બદલ.